તો પેન ડાઉન અને ચોક ડાઉન બાદ મતદાન બાદ શૈક્ષિક સંઘનું આંદોલન હજુ પણ યથાવત છે. રાષ્ટ્રીય સંયુક્ત મોરચા દ્વારા આજે મહાપંચાયતનું આયોજન થયું છે. રાજ્યના દરેક તાલુકાના શિક્ષકો ગાંધીનગર પહોંચી રહ્યા છે. બે હજાર પાંચ પહેલાના કર્મચારીઓ માટે અલગ અલગ માંગો પ્રબળ બની રહી છે. જૂની પેન્શન યોજનાનો ઠરાવ કરવા માંગણી કરવામાં આવી રહી છે. વિધાનસભા ચૂંટણી પહેલા સરકારે તેની ખાતરી આપી હતી. સરકારે ઠરાવ કરવા ખાતરી આપી હતી, જોકે અચોક્કસ સમય સુધી આંદોલનની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. રાજ્યના દરેક તાલુકાના શિક્ષકો ગાંધીનગર પહોંચી રહ્યા છે. બે હજાર પાંચ પહેલાના કર્મચારીઓ માટે અલગ અલગ માંગો પ્રબળ બની રહી છે. જૂની પેન્શન યોજનાનો ઠરાવ કરવા માંગણી કરવામાં આવી રહી છે. વિધાનસભા ચૂંટણી પહેલા સરકારે તેની ખાતરી આપી હતી. સરકારે ઠરાવ કરવા ખાતરી આપી હતી, જોકે અચોક્કસ સમય સુધી આંદોલનની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.